મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનના આતંકવાદ સામે કરવામાં આવેલ કાર્યવાહી, ભારતીય સેના દ્વારા આતંકવાદને આપવામાં આવેલા જડબાતોડ જવાબની સફળતામાં તિરંગા યાત્રા. થરાદ શહેર અને તાલુકા મહિલાઓ દ્વારા નગરમાં તિરંગા સાથે બે કિલોમીટર સુધી તિરંગા યાત્રા કરી અને માતૃશક્તિ કાર્યક્રમ યોજ્યો. અહેવાલ મહેન્દ્ર ઓઝા, થરાદ.
તિરંગા યાત્રા છે, આપ
પહેલગામમાં ભારતની બહેનોના શેથાનો સિંદૂર ભૂસવાવાળા ત્રાસવાદીઓને જડબાતોડ જવાબ આપી અને પાકિસ્તાનની ધરતી ઉપર તેમના અડ્ડાઓનો નાશ કરવાનું કામ ભારતના લશ્કરે કર્યું અને અહીંયા બેસીને હિન્દુસ્તાનની અંદર રહીને મિસાઇલના હુમલા કરે અને પાકિસ્તાનની અંદર ક્યારેય ન થયો તેવો એને જવાબ એની ભાષામાં જ્યારે આપ્યો છે, ત્યારે સિંદૂરની કિંમત શું હોય છે એ સાચા અર્થમાં ભારતની ફૌજે સમજાવ્યું છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં દેશની સેનાએ દેશની સીમાઓ સુરક્ષિત છે તેનો અહેસાસ કરાવ્યો છે અને દેશની આન બાન અને શાન એવો તિરંગો તેને હાથમાં લઈને તિરંગા યાત્રા જે દેશના યુવાનો, મહિલાઓ, દરેક નાગરિકો એમાં જોડાઈ રહ્યા છે. આજે લાગે છે તિરંગાની આન બાન અને શાન જળવાઈ રહી છે.
નમસ્કાર, મારું નામ માળી કિરણબેન ભગવાનભાઈ. આપણે જાણીએ જ છીએ કે પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે તેમાં આપણા પર્યટકોને ધર્મ પૂછી અને ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી. તેના પ્રતિસાદમાં આપણી ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર ચલાવ્યું. આ ઓપરેશન સિંદૂરમાં આપણા ભારતીય સૈનિકોએ પાકિસ્તાનના નવ જેવા અડ્ડાઓને ખતમ કરી દીધા અને સો કરતાં પણ વધારે આતંકીઓને ઠાર માર્યા. આ આ મિશનમાં આપણી ભારતીયોની નારી શક્તિ પણ સામેલ હતી. આજે અમે આ પ્રોગ્રામ ભારતીય સેનાને શક્તિનું સન્માન કરવા માટે અને તેમનું મનોબળ વધારવા માટે કરવામાં આવ્યો છે અને આપણા થરાદ જિલ્લાની વિવિધ જગ્યાઓથી મોટી સંખ્યામાં બહેનો જોડાયા છે. જય હિન્દ, જય ભારત.